નમસ્કાર દોસ્તો, મારું નામ છે DD VARMORA અને આજે આપણે આવી ગયા છીએ ગામડે અને હું આવ્યો છું અમારે ખેતર. તો ખેતરમાં તુવેર વાવી છે, પણ વરસાદ જો કે આ વખતે બહુ પડ્યો એટલે નુકસાન બધાને આવ્યું, પણ અમારે ખેતરમાં પાણી ભરાણું નથી. આ તમે જુઓ છો પાછળ આ ખેતર છે અને આ જુઓ બાજુ, આ બાજુનું ખેતર છે, ત્યાં પાણી બહુ ભરાણું છે એટલે એમને બહુ તકલીફ છે અને પૂરું ખેતર પાણીનું ભરી ગયું છે, પાકમાં બહુ નુકસાન થઈ ગયું છે. પણ આપણે ખેતર જુઓ, આ ખેતર આપણું છે અને આ ખેતરમાં તુવર વાવી છે, તાર ફેન્સિંગ કરેલી છે, પાણી થોડુંક ભર્યું, પણ જો કે આ પાણી જતું રહેવાનું હમણાં સાંજ સુધીમાં, એટલે બહુ વાંધો નહીં આવે. આ તુવેર આવડી આવડી તુવેર છે એટલે, અને તારની જો વાળ કરી નાખી કમ્પ્લીટ છે ને, એટલે કોઈ જાનવરની કોઈ તકલીફ નથી. આ અમને બહુ પાણી ભર્યું છે આ, એટલે અમને પાકમાં બહુ નુકસાન છે. અને બાજુમાં ખેતરમાં જો જાર વાય છે, એને પણ પાણી એટલું બધું નથી, તારની વાડ છે એટલે આપણે કોઈ જાનવરની તકલીફ નથી. આ ખેત ખેતરે જવા માટે માર્ગમાં પણ પાણી છે આ, અને ચંપલ અહીં કાઢીને જવાનું છે ખેતરમાં. જુઓ આવડી આવડી તુવેર છે, એટલે આ વખતે સારો પાક થશે એવું લાગે છે. થોડાકમાં જ પાણી છે આટલામાં, બહુ એટલું બધું નુકસાન જેવું લાગતું નથી. એટલે ખરેખર આ વખતે વરસાદ બહુ પડ્યો. પેલે સામે શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં કાલે મેળો હતો. અને આ જારનું ખેતર સામે બહુ પાણી ભરેલું છે. આટલું આટલું પાણી છે હવે, એટલે ખરેખર આજ તો નીકળી જશે, એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી.
આ રસ્તો પણ આટલામાં જાય નહીં. આ બધું બહુ પાણી સાંજ સુધીમાં નીકળી જશે બધું. આ રસ્તામાં બધું લાકડા આવી ગયા છે. પાણી જવાનું ચાલુ છે. સાંજ સુધીમાં પાણી બધું નીકળી જાય એટલે વાંધો નહીં આવે. બહુ એટલું બધું નથી. પાણી ભરેલું છે અહીંયા, જુઓ.
આ દીપાબાની વાત કદી કરી. આ એટલે ખારું થાય. એની આગળની સાલ ફટાક જીરું કર્યું હતું ત્રણ વીઘા જેવું ત્યાં તો અઠ્ઠાવીસમાં જીરું કર્યું.
હા. ઓ.
અને આ બે વીઘા જેવું આહાટ બંધ.
હમ.
અને પોર એની આગળ સાલ.
પેલે સામે આપણું ખેતર આવેલું છે, ત્યાં સામે. અને આ હાઈવે રોડ છે. પાછળ ગામ અમારું સામે દેખાય ગામ છે, દેખાતું હશે તમને. અને રોડ ટચ આ જમીન છે બધી. પેલું ખેતર આપણું ખેતર, ત્યાંથી અહીંથી જવાનું છે. આ તાર ફેન્સિંગ છે. અને પેલું દેખાય અમારું ગામ વરમોર. આ રોડે રોડે ખેતર જવાનું હોય. આ બાજુ દાડમ, આ બાજુ કપાસ અને મસ્ત સરસ હાઈવે બની ગયો છે. પેલે સામે આપણું ખેતર છે, ત્યાં જવાનું. જુઓ કેટલો સરસ રોડ બનાવ્યો છે.
ઘરેથી નીકળો એટલે દસ દસેક મિનિટ જેવું થાય ખેતર આવતા. ત્યાં અમે જુઓ, અહીંથી દસાડા જવાય, બેચરાજી જવાય, પાટડી જવાય, શંખેશ્વર જવાય, બધા બોર્ડ મારેલા. જો ખરેખર તમને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.